નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના દયાળજી બાગ ખાતે હલ્દી કંકુમનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાત જો કરવામાં આવે તો પહેલા સીઆર પાટીલ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના હતા, પણ કાર્યક્રમની વ્યસ્તતાના કારણે તેઓ ઉપસ્થિત ના રહી શકી અને સંગીતાબેન પાટીલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મંત્રી શીતલબેન સોની, જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલબેન સહિત ખાસ જો વાત કરવામાં આવે તો લોકસભાના પ્રભારી તેમજ ક્લસ્ટર મંત્રી અને લોકસભાના સંયોજકની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલ જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા એવા ધર્મેશભાઈ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા. ખૂબ મોટી સંખ્યાની અંદર જનમેદની ઉમટી પડી હતી. હલ્દી કંકુના કાર્યક્રમની સાથે જો વાત કરવામાં આવે તો કુપોષિત બાળકોને સુપોષિત કીટનું વિતરણ તેમજ ટીબીના દર્દીઓ માટે પણ કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. એક રીતે જોવા જઈએ તો આરસી પટેલની પ્રેરક અનુપસ્થિતિ રહી હતી, પણ એમના નામના કારણે ખૂબ મોટી સંખ્યાની અંદર મહિલાઓ ઉમટી પડ્યા હતા. દયાળજી બાગ નાનો પડ્યો હતો, પગ મૂકવાની પણ જગ્યા નહોતી અને જાણે શક્તિ પ્રદર્શન ચાલી રહ્યું હોય એ પ્રમાણે ખૂબ જ મોટી સંખ્યાની અંદર, હજારોની સંખ્યાની અંદર બહેનો ઉમટી પડ્યા હતા. દયાળજી બાગ આખો ભરાઈ ગયો હતું, ખીચોખીચ હતું, પગ મૂકવાની પણ જગ્યા નહોતી અને કેટલા હોય તો મંડપની બહાર જમીન પર નીચે બેસવાનો પણ વારો આવ્યો હતો. એટલે એકંદરે જોવા જઈએ તો શક્તિ પ્રદર્શન ખૂબ મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું હતું અને ખૂબ મોટી સંખ્યાની અંદર બહેનો ઉપસ્થિત હતા. અને આ રીતે હલ્દી કંકુમનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને હલ્દી કંકુના કાર્યક્રમની અંદર સંગીતાબેન પાટીલ, કે જેઓ લિંબાયતના એમએલએ છે, તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પાટીલજીને સંબોધીને કહ્યું હતું કે ભાઈ બહેનો, તમારે પાટીલજીને ખૂબ મોટી સંખ્યાની અંદર વોટ આપી લોકોને બૂથ સુધી લઈ જઈ મતદાન કરાવી અને મોટી સંખ્યાની મોટી લીડમાં એમણે જીતાડવાના છે. એમણે કરેલા કામોની ગણતરી કરી. સાથે જ જો વાત કરવામાં આવે તો અયોધ્યા માટેની ટ્રેનની વાતો પણ કરવામાં આવી હતી અને તમને બધાને અયોધ્યા લઈ જવામાં આવશે એ વાતો પણ કરવામાં આવી હતી. મૂળતઃ હલ્દી કંકુનો કાર્યક્રમ મહારાષ્ટ્રીયન લોકોની અંદર ખૂબ જ પ્રચલિત છે, પણ એને navsari સુધી લઈ આવવામાં આવ્યો છે અને જલાલપુર અને વિજલપુરની મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કોઈએ એકબીજાના મસ્તકની ઉપર હલ્દી કંકુના તિલક પણ કર્યા હતા. તો આ પ્રસંગે સંગીતાબેન પાટીલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે navsari ખાતે જલાલપુર અને નવસારીની બંને વિધાનસભામાં દયાળજી પાર્ટી પ્લોટ ખાતે મોદી સમર્થક મહિલા મંડળ દ્વારા હલ્દી કુંકુમનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હલ્દી કુંકુમના કાર્યક્રમમાં બહેનો એક જગ્યાએ એકત્રિત થઈને એકબીજાને સૌભાગ્યની, અખંડ સૌભાગ્યની શુભેચ્છા પાઠવતા હોય છે. આજે જ્યારે ખૂબ મોટી સંખ્યામાં, એટલે કે આજે તમે જોઈ હશે કે નવસારીમાં 5થી 6 હજાર જેટલી બહેનો અહીંયા એકત્રિત થઈને એકબીજાને સૌભાગ્યની શુભેચ્છા પાઠવી હતી. આજે તમે જોઈ હશે કે જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાલક્ષી યોજના ખૂબ લાવી રહ્યા છે, ત્યારે અહીં પણ આદરણીય પાટીલ સાહેબ અહીંના સાંસદ છે, ત્યારે મોદી પાટીલ સાહેબે અહીંયા મહિલાઓને એક એક લાભ અપાવી રહ્યા છે. અહીંયા જ્યારે કાર્યક્રમમાં જોયું ત્યારે ટીબી પેશન્ટ જે છે, ટીબી દર્દી છે, એમને પણ
હલો, પિંકી મોહંતી, એમના ભાઈ દીકરા નવી નવી વસાહતમાં રહે છે, એમના ભાઈ સ્ટેજ પાસે એમની રાહ જુએ છે, તો પિંકી બેનને સ્ટેજ પાસે આવવા વિનંતી.
ટીબીના જે દર્દીઓ છે એમને પણ સુપોષણ કીટ આપવામાં આવી છે. સુપોષણ કીટમાં પણ એમને સોયાબીન, આ ચોખા, આટા અને એટલે કે જે સુપોષિત કીટ છે એ આપવામાં આવી છે. સાથે સાથે આંગણવાડીના જે ભૂલકાઓ છે એ ભૂલકાઓને પણ સુપોષિત કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. એવી રીતે જે બહેનો ભેગા થઈ છે એ બહેનોને પણ પ્રતીક તરીકે એક ગિફ્ટ આપવામાં આવી છે. આવી રીતે આપના જે વિસ્તારના લોકો છે એ વિસ્તારના લોકોને કેવી રીતે ધ્યાન આપવું એ આદરણીય પાટીલ સાહેબ કરતા આવ્યા છે. અને સાથે સાથે આ હલ્દી કુમકુમના કાર્યક્રમનો એક જ મહત્ત્વ હોય છે કે આવી એક જગ્યા પર બહેનો ભેગી થઈને, એકત્રિત થઈને આપની સૌભાગ્યની રક્ષા થાય એના માટે આ જાન્યુઆરી મહિના પછી આ હલ્દી કુમકુમ કરતા આવ્યા છે. આ મહારાષ્ટ્રમાં એક પ્રથા છે, એ પ્રથા અહીંયા પણ લાગુ થાય છે. એટલા માટે બધી બહેનો એકત્રિત થઈને સૌભાગ્યની શુભેચ્છા પાઠવવા માટે એકત્રિત થાય છે.
તો આજરોજ ખૂબ જ મોટી સંખ્યાની અંદર મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને દયાળજી બાગની અંદર હલ્દી કંકુનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે જ બાળકોને સુપોષિત કીટ અને ટીબીના દર્દીઓને પણ કીટ વિતરણનો કાર્યક્રમનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ તમામ બહેનોને લહણી પણ વેચવામાં આવી હતી, એક વાસણ સ્વરૂપે ભેટ આપવામાં આવી હતી અને ચા નાસ્તા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. જોકે ખૂબ મોટી સંખ્યામાં બહેનો આવ્યા હોવાના કારણે થોડીક અવ્યવસ્થા સર્જાઈ હતી, પણ જેનો એક સારી રીતે મેનેજમેન્ટ કરવા માટેનો શ્રેય મહિલા મંડળને જાય છે અને નવસારી જિલ્લા મહિલા મંડળની બહેનોએ ખૂબ જ સારી રીતે આ કાર્યક્રમને પરિપૂર્ણ કર્યો હતો. તો આજ પ્રમાણે આવા નવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.